નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar માં લગ્નના દિવસે જ દુલ્હનની હત્યા કરનાર શખ્સની પોલીસે dharapakad કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. bhavnagar ના પ્રભુદાસ તળાવ વિસ્તારમાં સોનીબેન રાઠોડ નામની યુવતીની તેના લગ્નના દિવસે વહેલી સવારે તેનો ભાવિ પતિ હત્યા કરીને ફરાર થઈ ગયો હતો. હત્યારા શખ્સે લગ્નના આગળના દિવસે અન્ય એક પરિવારને માર મારીને ઘરમાં તોડફોડ પણ કરી હતી. આ બનાવ અંગે પોલીસે ગુનો નોંધી હત્યા કરનાર સાજન ખન્નાભાઈ બારૈયાની dharapakad કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.